સુરત શહેરમાં ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્ન મામલે મેયર દક્ષેશ માવાણીએ કડક વલણ અપનાવ્યું છે. શહેરના રોડ પરના ખાડા અને ડ્રેનેજની કામગીરીને સંપૂર્ણ કરવા માટે અધિકારીઓને ત્રણથી ચાર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તેમણે સ્પષ્ટ સૂચના આપી હતી કે રોડ રિપેરિંગની કામગીરી એવી રીતે કરવામાં આવે કે ટ્રાફિકને કોઈ પણ પ્રકારની અડચણ ન થાય. મેયરે મેટ્રો રેલના અધિકારીઓને પણ તાકીદ કરી હતી કે તેઓ તેમના કાર્યક્ષેત્રમાં આવતા રોડના સમારકામની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરે. તેમણે ચેતવણી આપી હતી કે જો મેટ્રોના અધિકારીઓ આ કામગીરી નહીં કરે તો આ મામલે ગુજરાત સરકારને જાણ કરવામાં આવશે. આજ રોજ મેયરની અધ્યક્ષતામાં સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મેટ્રો રેલના અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Municipal commissioner, deputy mayor, standing કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે, મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપ્યું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય. ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.